કાંકરેજ તાલુકાના વેપારી મથક થરામાં આવેલા કાંકરેજ તાલુકા કેળવણી મંડળ સંચાલિત શ્રી સેવંતીલાલ અમૃતલાલ સુરાણી વિદ્યા સંકુલ અંતર્ગત શ્રીમતી કાંતાબેન કીર્તિલાલ શાહ આર્ટ્સ એન્ડ શ્રીમતી લીલાવતીબેન બાપુલાલ ગુંજારિયા કોમર્સ કોલેજમાં આજ રોજ તારીખ પાંચ નવ બે હજાર ચોવીસને ગુરુવારના રોજ શિક્ષક દિનની ઉજવણી પ્રિન્સિપાલ ડોક્ટર દિનેશકુમાર એમ ચારણના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી. આર્ટ્સ અને કોમર્સ ફેકલ્ટીના વર્ગખંડોમાં પચાસ જેટલા તેજસ્વી વિદ્યાર્થી ભાઈ બહેનોએ શિક્ષણ કાર્ય કરી નિષ્ઠાપૂર્વક ફરજ અદા કરેલ. સમાપન પ્રસંગે આજના દિવસની પ્રિન્સિપાલશ્રીની ભૂમિકા અદા કરનાર કૃપાબા એ વાઘેલા, મિત્તલબેન પી દેસાઈ, બીએ સેમિસ્ટર ફાઈવ એ આજના દિવસના પોતાના અનુભવો વ્યક્ત કર્યા હતા. શિક્ષકની ભૂમિકા ભજવેલ વિદ્યાર્થીઓનો આભાર વ્યક્ત કરી જીવન ઘડતરમાં શિક્ષકના સિંહફાળાની અગત્યતા વ્યક્ત કરી હતી. આ પ્રસંગે શિક્ષક બનેલ વિદ્યાર્થીઓ ઉન્નતિબા વાઘેલા, પ્રિયાબેન મોચી, કિશન દેસાઈ, પાયલબેન ઠાકોર તેમજ વિદ્યાર્થી ગૌતમ પરમારે પ્રતિભાવ વ્યક્ત કરેલ. કોલેજના આચાર્ય ડોક્ટર દિનેશભાઈ એસ ચારણે આજના દિવસે શિક્ષક તરીકેની ફરજ અદા કરી વર્ગખંડોમાં શિક્ષણ કાર્યો કરનાર વિદ્યાર્થીઓને આશીર્વચન પાઠવેલ કે શિક્ષક વિદ્વાન અને ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જીવન પ્રસંગોને આલેખી તમામ શિક્ષકો પ્રત્યે કૃતજ્ઞતા અને આદર વ્યક્ત કરવા આહવાન કરેલ. આર્ટ્સ વિદ્યા શાખામાં ડોક્ટર મયંકભાઈ એમ જોશીએ અને કોમર્સ વિદ્યા શાખામાં ડોક્ટર દેવેન્દ્રસિંહ ડી ઝાલાએ વિદ્યાર્થીઓને પ્રેરિત કરેલ. સમગ્ર કાર્યક્રમનું સંચાલન બીએ સેમિસ્ટર પાંચની વિદ્યાર્થીની કૃપાબા વાઘેલાએ કરેલ.
આજ રોજ પાંચ સપ્ટેમ્બર ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનો જન્મદિવસ એટલે કે શિક્ષક દિવસની ઉજવણી. શિક્ષક દિવસની ઉજવણી ઘણા ઘણા ક્યાં ક્યાં થાય છે, પણ ભારત દેશમાં જે શિક્ષક દિવસની ઉજવણી થાય છે ને એની કોઈ વાત જ ના પૂછો. અને દિયોદર આદર્શ હાઈસ્કૂલ, ત્યાં આજે અમારે શિક્ષક દિનની ઉજવણી થાય છે. ત્યાં અમે પણ અમને પણ બધાને શિક્ષક બનવાનો મોકો મળ્યો અને અમને પણ આજે એવા અનુભવો થાય છે, શિક્ષક બનવું કેવી વાત છે. અને શિક્ષક શિક્ષણ વગર છે ને બધું અધૂરું છે. અને અમે અમારા શિક્ષકોનો બધાનો આભાર માનીએ છીએ કે એ અમને આટલું સારું છે ને ભણતર આપે છે, અમને આટલું બધું સારું જ્ઞાન આપે છે અને અમને મોકો મળ્યો એના માટે thank you. બસ આટલું.